હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના આછોટ ગામના આછોટ ગામે રેલવેના ચાલતા માટી કામ ઉપર ખાણ ખનીજ વિભાગના દરોડો ડંગ ડમ્પર સહિત બે હિટાચી મશીન કબજે કરી ત્રણ કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો આમોદ તાલુકાના આછોટ ગામની સીમા રેલવેના કામમાં થતા માટી ખોદકામ ઉપર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ દરોડા પાડી અંદાજીત રૂપિયા ત્રણ કરોડના નવ ડમ્પર તથા બે હિટાચી મશીન કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા આમોદ પંથકમાં માટી છોડોમાં ફટફટાટ વ્યાપી ગયો હતો આમોદ તાલુકાના અછોદ ગામની સીમમા રેલવેના કામ માટે માટી ખોદકામ ચાલી રહ્યું હતું જે કામ માટે બસીર એ પટેલ નામના વ્યક્તિએ દસ હજાર મેટ્રિક ટનની પરવાનગી લીધી હોવાનું જાણવા મળ્યું હતું ત્યારે પચીસમી માર્ચે સાંજના સમયે ભરૂચ ખણ ખનીજ વિભાગના અધિકારીઓએ મોટી ખોદકામ થઈ રહેલ સ્થળ ઉપર છાપો મારતા પરવાનગી કરતાં વધુ માત્રામાં માટી ખુ થયું હોવાનું તેઓને ધ્યાન આવતા સ્થળ ઉપર નવ ડંપર તથા બે હિટાચી મશીન અંદાજીત કિંમત રૂપિયા ત્રણ કરોડના મુદ્દા માલ કબજે કરી આમોદ પોલીસ મથકે સુપ્રત કરી આગળની તપાસ હાથ ધરી હતી ખણ ખનીજ વિભાગે પાડેલા દરોડાના પગલે આમોદ પંથકમાં ચોરોમાં ફટફડાટ ફેલાઈ ગયો હતો બાઇટ પરેશ સોલંકી રોયલ્ટી ઇન્સ્પેક્ટર ભરૂ મારું નામ પરેશ સોલંકી રોયલ્ટી ઇન્સ્પેક્ટર ખાણ ખનીજ વિભાગ ભરૂચથી છું આજ રોજ આછોદ ગામે જંબુસર તાલુકામાં એક પરમી તપાસ અર્થે આવેલા એમાં એક પરમિટ આપેલી એમાં પર ખાણકામ કરતાં વધારે ખાણકામ જણાયું જેથી પ્રાથમિક તપાસ અર્થે અહીંયા નવ ડમ્પરો ખાલી હાલતમાં તથા ખાણકામ વિસ્તારમાં બે એક્સક્યુટર મશીન જણાય આવેલ જેથી એને સીઝ કરવામાં આવેલ અને પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવેલ છે હા એક ક્વોરી પરમિટ આપેલી હતી દસ હજાર મેટ્રિક ટનની પટેલ સોરી નામ જોવું પડશે પણ એના નામે દસ હજાર મેટ્રિક ટનની પરમિટ આપેલી છે તો હાલ શું થયું ત્યાં આગળ એ જે પ્રાથમિક તપાસમાં દસ હજાર મેટ્રિક ટનની જે પરમિટ છે એનાથી વધારે થોડું ખાણકામ જણાઈ આવેલ છે પ્રાથમિક તપાસમાં જેથી પ્રાથમિક તપાસમાં સીઝ કરવામાં આવેલ છે